સાઠંબામાં કેટલાક વિસ્તારોમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી કપિરાજે આતંક મચાવી કેટલાક લોકોને બચકા ભરતા તેમને સાઠંબા આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની ફરજ પડી.
પ્રાપ્ત વિગતો મુજબ સાઠંબાના તુલસી કુંજ ફળિયું, દરજી ફળિયું, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને નદી વિસ્તારમાં કપિરાજે છેલ્લા ત્રણ ચાર દિવસમાં સાતથી આઠ લોકોને પગે, હાથે અને માથાના ભાગે બચકા ભરતા તમામ લોકોને સાઠંબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની ફરજ પડી હતી. સાઠંબા ગામે કપિરાજે લોકોની બચકા ભરી આતંક મચાવવાની જાણ વન વિભાગને કરવામાં આવતા જ વન વિભાગના વન સંરક્ષકે સાઠંબાના તુલસી કુંજ ફળિયામાં કપિરાજને પાંજરે પૂરવા પાંજરું ગોઠવ્યું છે. અરવલ્લી જિલ્લાના બાયડના સાઠંબાના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન કપિરાજે આતંક મચાવી કેટલાક લોકોને બચકા ભરતા સાઠંબા આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની ફરજ પડી છે. પ્રાપ્ત વિગતો મુજબ સાઠંબાના તુલસી કુંજ ફળિયું, દરજી ફળિયું, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને નદી વિસ્તારમાં કપિરાજે છેલ્લા ત્રણ ચાર દિવસમાં સાતથી આઠ લોકોને પગે, હાથે અને માથાના ભાગે બચકા ભરતા તમામ લોકોને સાઠંબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની ફરજ પડી હતી. સાઠંબા ગામે કપિરાજે લોકોને બચકા ભરી આતંક મચાવવાની જાણ વન વિભાગને કરવામાં આવતા જ વન વિભાગના વન સંરક્ષકે સાઠંબાના તુલસી કુંજ ફળિયામાં કપિરાજને પાંજરે પૂરવા પાંજરું ગોઠવ્યું છે.